હાલ ચાલી રહેલ પવિત્ર નવરાત્રિમાં માતાજીના મંદિરોમાં વિશેષ પૂજા કરાઈ હતી તો નવરાત્રિએ અષ્ટમી તિથિને લઈ રાત્રે બાર વાગ્યાથી ભક્તોનો અંબાજી માતાના મંદિરે ઘસારો જોવા મળ્યો હતો હાલ નવરાત્રિની ઉજવણી થઈ રહી છે ત્યારે આજે નવરાત્રિની અષ્ટમી તિથિ છે આ તિથિનું શાસ્ત્રોમાં વિશેષ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે એવું માનવામાં આવ્યું છે કે આ દિવસે મા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો હતો અને એટલે આ દિવસે શક્તિ વિજય અને સમૃદ્ધિનું પ્રતિક માનવામાં આવ્યું છે

બાર વાગ્યા થી જે પબ્લિક ચાલુ થયું છે એટલું ધસારો હતો કે સવારે ચાર વાગ્યા સુધી લોકો તડકામાં વરસાદમાં વરસાદ પડતો છતાં બી ઉભા રહ્યા ને એટલી શ્રદ્ધાથી કે દર્શન કરીને જ એ લોકો દર્શન કરીને બહાર નીકળ્યા ને આરતીમાં બી ભાવ બધા લોકો સ્વાગત કરવામાં આવ્યું ને લોકો બહુ ખુશ થઈને દર્શન કરીને લોકોને પોતાની જાતે ધન્યવાદ લોકોને તકલીફ પડી છતાં લોકો એ બહુ સારી રીતે દર્શન કરી ગયા આજે માતાજીની આગમ છે શું વિશેષ મહત્વ છે આજે માતાજી મોટામાં મોટી આતા આઠમ કરવાથી શરીરમાં જે આપણો કઈ બી પ્રોબ્લેમ કોઈ પ્રોબ્લેમ હોય તે બળ દૂર થઈ જાય અને માતાની આઠમ કરવાથી શરીરની અંદર તમારો એવો વિકાસ ને એ શક્તિ થઈ જાય કે લોકો જે આઠમનો ઉપવાસ કરે છે તેમનો શરીર કોઈ દેસ તો બગડતું નથી ને એ લોકો એ ઈચ્છા કે માતાની આઠમ કરવી જ જોઈએ આ મોટા મોટી આઠમ કહેવાય આજે આઠમ મે છે લોકો એવી શ્રદ્ધા રાખે છે કે નારિયેળ જે વાગે છે તેમાં સવારે આજે સવારે ચાર વાગે મંદિર ખોયલું તે પહેલા જ ભક્તો બાર વાગ્યા ના લોકો બેસી ગયેલું ને ગરબા ગમી આવીને દર્શન નો નું મુખ જોઈને પછી બધા નીકળાય કે ભાઈ માતા અહિયાં દર્શન કરીને નીકળવું છે